મોરબીમાં લૂંટનો બનાવ બન્યો. મોરબીમાં ખોખરા હનુમાન નજીક યુવાનને ગળા ઉપર છરી મૂકીને અજાણ્યા ચાર શખ્સોએ રોકડ માલ સહિત બાર હજાર પાંચસોના મુદ્દામાલની કરી લૂંટ. મોરબીના ઔદ્યોગિક વિસ્તારમાં રાત્રિના સમયમાં અવારનવાર એકલ દોકલ પસાર થતા લોકોને આંતરીને લૂંટ કરવામાં આવતી હોય તેવી ઘટનાઓ અનેક વખત બની ચૂકી છે. તેવામાં મોરબીના ખોખરા હનુમાન પાસેથી યુવાન પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન બે બાઇકમાં આવેલા અજાણ્યા ચાર શખ્સો દ્વારા તે યુવાનના ગળા ઉપર છરી મૂકવામાં આવી હતી અને ત્યારબાદ તારી પાસે જે કાંઈ હોય તે આપી દે તેવી ધમકી આપવામાં આવી હતી અને રોકડ તથા મોબાઈલની લૂંટ કરીને ચાર શખ્સો નાસી ગયા હતા. જેથી કરીને ભોગ બનેલા યુવાને બાર હજાર પાંચસોની લૂંટ થઈ હોવા અંગેની ચાર શખ્સો સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવાતા પોલીસે ગુનો નોંધી લૂંટ કરીને નાસી છૂટેલા આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.